એસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી અન્યાય થશે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું સત્યનો વિજય થશે સત્ય પરાજિત થાય છે સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી સત્યનો વિજય થશે

એવું ક્યાંય બન્યું નથી મહિલા ને શબ્દ મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી પણ હું જે રીતે ત્યાંથી છું લોકો મારી સાથે છે છે એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક કેટલાક નેતાઓ અને પોલીસના આઈપીએસ અધિકારીઓ મને દીધો એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલાં પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલાં ફરિયાદ મેં આપી હતી પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું નું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે મને ખૂબ આનંદ છે કેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ડેડિયાપાડા શાક બારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયત જે ચૂંટણી પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે દેખાવા બદલ હવે જે તમારી ઉપર જે કાર્યવાહી થઈ રહી છે તો આપણે માનું છું કે તમારી તરફનો ભંગ થવાની રાહત સરકાર જોઈ રહી છે તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસની યોજના રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા સડકથી લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી એના લઈને જ મને ખોટા કેસમાં ફસાઈ દેવામાં આવ્યો છે मैं छोटा सा अब क्या कहोगे जमीन मिल गया है बाहर आ गया है नाम था जो हमारे जो ए की गवर्नमेंट की कमेटी की मीटिंग थी उस मीटिंग में जानबूझ के भाजपा के लोगों ने मेरे साथ बवाल किया और मैंने धारा सभ्य होते हुए मैंने गुना दाखिल करने के लिए मैंने अर्जी दी फिर भी मेरी अर्जी नहीं होके मेरे पे जो गुना दाखिल किया है वो पुलिस और भाजपा के कई नेताओं ने साथ में मिल फर्जी गुना दाखिल किया है नामदार हाईकोर्ट ने जो शर्ती जमीन दिया है उसका हम स्वागत करते हैं और आने वाले दिन में लोगों के बीच रह के लोगों के मुद्दे उठाते रहेंगे धाराएं लगी है क्या कहेंगे धाराएं है लगी है, सत्य को परेशान करा जा सकता है लेकिन पराजित नहीं कर सकता सत्य की जीत होगी मेरे विपक्ष में होते हुए मेरे आवाज को दबाने की कोशिश की गई लेकिन ये आवाज संविधान का आवाज है ये आवाज जनता की आवाज है ये आवाज कभी दबाएगी नहीं ये आवाज और ताकत से हम आगे बढ़ाएंगे તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની અંતે જેલ મુક્ત થયા નર્મદા લાફાકાંડ કેસમાં આમ આદમી પાર્ટીના એમએલએ ચૈતર વસાવાને જામીન મળ્યા છે હાઈકોર્ટે શરતોને આધીન ચૈતરને જામીન આપ્યા છે